સુરતના ઉધના ખાતે ખરવરનગર પાસેથી કાપડના જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગતા ભાગદોડી મચી ગઈ હતી. આ બનાવની જાણ થતાં જ ફાયરે ઘટનાસ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો. સુરતમાં ચોમાસા વચ્ચે આગની ઘટનાઓ બની રહી છે, ત્યાં સુરતમાં કાપડનો જથ્થો લઈ જઈ રહેલા ટેમ્પામાં આગ લાગી હતી. સુરતના ઉધના ખરવરનગર પાસેના ઓવરબ્રિજ પરથી પસાર થતા ટેમ્પામાં લાગેલી આગ અંગે ફાયર કંટ્રોલને જાણ થતાં તાત્કાલિક માન દરવાજા ફાયર સ્ટેશનની બે ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને ટેમ્પામાં લાગેલી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. તો આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે આગમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ આગમાં નુકસાન થયું હોવાનું ફાયર ઓફિસર જણાવ્યું છે.
જિગ્નેશ તંદેલ, માન દરવાજા સબ ઓફિસર.
જે આગની ઘટના કઈ બની બની?
આગની જે ઘટના, કોલમાંથી કંટ્રોલમાંથી કોલ માર્યો કે ટેમ્પામાં આગ લાગી છે, એટલે માન દરવાજા ફાયર એજન્સી અમારી બે ગાડી ફટાફટ લઈ આવ્યો અને આગને કાબૂમાં લઈ લીધી છે.
કઈ રીતની આગ લાગી?
આગ શોર્ટ સર્કિટ લાગેલી હતી.
સુરતમાં આગના વધી રહેલા સતત બનાવ વચ્ચે ઉધનામાં દોડતા ટેમ્પામાં લાગેલી આગના લઈને લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળી ગયો છે.